પ્રથમ વાત કરીશું Visavadarની કે જ્યાં વિધાનસભાની ચૂંટણી જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાએ ચૂંટણી યોજવા માંગ કરી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સાથે જ ચૂંટણી યોજવા તેમણે માંગ કરી છે. બંધારણ મુજબ છ મહિનામાં ચૂંટણી કરવી જોઈએ. ભૂપત ભાયાણીના પક્ષ પલટા બાદ આ બેઠક ખાલી પડી છે. જો કે ત્યારબાદ અહીંયા ફરીથી એક પ્રમુખ મૂકવામાં આવે, જનપ્રતિનિધિ મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી માટે આ માંગ કરાઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેશ ખાચર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેશ, વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે, શું વધુ વિગતો?
જે ચોક્કસથી માહિતી આપી દઉં કે વિસાવદર તાલુકાની જે બેઠક છે તે બેઠક માટે ચૂંટણી કરવા માંગ કરાઈ છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા તેમને રાજીનામું આપી ભાજપમાં પડી જતા આ સીટ ખાલી થઈ હતી. ત્યારે આ સીટ ઉપર હજી સુધી ચૂંટણી થઈ શકી નથી. વાવ ચૂંટણીની સાથે તેમની ચૂંટણી જાહેર થવાની હતી, પરંતુ વાવ બેઠકની ચૂંટણી સાથે આ વિસાવદર બેઠકની ચૂંટણી જાહેર ન થતા ક્યાંક ને ક્યાંક વિસાવદર તાલુકો છે તે વિકાસથી વંચિત રહેતો હોય, ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે તેમના દ્વારા ચૂંટણી રાજ્યના ચૂંટણી અધિકારી છે તેને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે કે આ ચૂંટણી વિસાવદર બેઠકની યોજવામાં આવે. જી રાધા.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો માંગ કરવામાં આવી છે ભૂપત ભાયાણી કે જેઓ આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે ત્યાંના ધારાસભ્ય હતા, જો કે તેમણે પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને ત્યારબાદ વિસાવદર વિધાનસભાની આ સીટ ખાલી થઈ. હવે ફરીથી ત્યાં ચૂંટણી જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. છ મહિના બાદ ત્યાં ચૂંટણી કરી શકાય, છ મહિના જેટલા સમયમાં ચૂંટણી યોજાવા યોજાવી જોઈએ. તો ભૂપત ભાયાણીના પક્ષ પલટા બાદ આ બેઠક ખાલી પડી છે, ત્યારે ફરી ચૂંટણી યોજવા માટે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા કે જેમના દ્વારા આ માંગ કરવામાં આવી છે. Visavadarની વિધાનસભાની ચૂંટણી જાહેર કરવા માંગ કરાઈ છે.